જય માતાજી મિત્રો, સ્વાગત છે મારું નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું હોય પૂરબાભાઈ સતીમાની રમેલમાં. તો ચાલો આગળના બ્લોગમાં બન્યા રહો. જય માતાજી. ગાઈસ, પછી આપણે આવી ગયા સિદ્ધપુર ચોકડી. સિદ્ધપુર ચોકડીથી આગળથી વળશું એટલે સીધું જવાનું વસાપુર, ને વસાપુરથી જવાનું હોય આપણે. તો મિત્રો, આપણે પહોંચી જવા આવી જઈએ ટીએન પાર્લર. અને અમારે ઘણા લોકો એમ કહેતા હતા કે ભાઈ, તમારો બ્લોગ કેમ નહીં આવતા, પણ કારણ એનું એક જ હતું કે ટાઈમ મળતો નહોતો બ્લોગ બનાવવાનો. આજે પણ નાઇટમાં ટાઈમ મળ્યો હોય અને આ હરિભા ટીએન પાર્લરની બાજુમાં આવેલું કોમ્પ્લેક્સ. ટાઈમ ખાસ મળતો નહોતો એટલે દિવસે બ્લોગ નહોતા બનાવતા, પણ હવે કોઈ સારો પ્રસંગ એવું હશે તો બ્લોગ આવતા રહેશે. જો કે શોર્ટ વીડિયો તો આપણે આવતા જ હોય, પણ લોંગ વીડિયો ખાસ નહીં નાખતા, કારણ કે ટાઈમ મળતો નહીં એના હિસાબે. તો આવી ગઈ આપણે એસબી ચોકડી અને આ હરિભા ટીએન પાર્લર, જો કે અત્યારે હાલ બંધ છે, કારણ કે અવસર છે એમના ઘરે, એટલે એના કારણે આજનો દિવસ પાર્લર બંધ રાખ્યું લાગે. કઈ વાંધો નહીં, આપણે રિટર્નમાં તમને પાર્લરની મુલાકાત કરાવીએ અને તેમના જે પરમનન્ટ લોકેશન છે વિડીયોનું ત્યાં પણ લઈ જઈશું. જય માતાજી. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે હાલ એસબી હિન્દુસ્તાની ટીમની જે રમેલ છે ત્યાં. જય માતાજી. તો ફાઇનલી આપણે અંદર મિત્રો ગેટમાં એન્ટ્રી કરી દીધી છે. થોડી જ વારમાં રમેલની અંદર પણ એન્ટ્રી થઈ જશે. ગમે તે કહો, પણ બાકી સુવિધા એક નંબર છે અને સજાવટ તો તમે જોઈ શકો, બહુ મસ્ત કર્યું. તો આગળના બ્લોગમાં બન્યા રહો. જય માતાજી. મિત્રો, આપણે પૂર્વાભાઈ સતીમાના મંદિરે આવી ગયા તો અમારા હરિભા, ભાવેશભાઈ, ઘણા મિત્રો અહીંયા જોવા મળ્યા. જય માતાજી. જય માતાજી.
જગતે જોયું હોય તારી ખીલાયેલી વાડીમાં ડમરો મેચી રહ્યો છે તેરા.
તો ગાઈસ, રમેલમાં તો ગયા હતા પણ કોઈ મજા આવી નહીં, કારણ કે વીડિયો અંદર અવેલેબલ નહોતો બનાવવાનો. પણ કશો વાંધો નહીં, આપણે એમનું જે પરમેનન્ટ લોકેશન છે વિડીયોનું એ તમને બતાવીશું અને એમનું જે હરિભા ટીએન પાર્લર તેની પણ મુલાકાત કરાવીશું. તો તો બન્યા રહો આગળના નવા બ્લોગમાં. તો ચાલો આગળ બતાવીએ તમને કે હરિભા ટીએન પાર્લર અને એસબી ચોકડીથી પછી ડાયરેક્ટ અંદર જઈએ એટલે સીધું આવી જાય એમને વિડીયો લોકેશન. તો બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વ્રજધામ અને વ્રજધામની બાજુમાં છે હરિભાનું ટીએન પાર્લર. અરે ટીએન પાર્લર પણ અત્યારે હાલ બંધ છે. તો ચાલો એમના લોકેશન પર આગળના વ્લોગમાં બન્યા રહો. મિત્રો, આ તો મિત્રો જેવું કે તો મિત્રો જેવું કે તમે જોયું એ હતું આપણે એસબી હિન્દુસ્તાની ટીમનું આખે આખું લોકેશન. એમનું ટોટલી શૂટિંગ ત્યાં જ હોય, બસ કોક જ ટાઈમે લોકો બહાર જતા હોય, બાકી તો મોટા ભાગનું બધું શૂટિંગ ત્યાં જ થતું હોય. તો અવારનવાર આવા બ્લોગમાં મળતા રહીશું. જય માતાજી, સપોર્ટ કરતા રહેજો.